નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ ત્યારે સ્વાગત કરું છું. તો મિત્રો, એક સારા સમાચાર મળી રહ્યા છે શિક્ષકોની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર. મુખ્યમંત્રીએ બોલાવી બેઠક. મિત્રો, ટૂંક સમય પહેલાં લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તો તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય અવશ્ય જોઈન થઈ તમે ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી સાથે સાથે મિત્રો જ્ઞાન સહાયક ભરતી બાબત શિક્ષણ જગત માટે ઉપયોગ પણ હરેક અપડેટ મળતી હશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી તે અથવા શિક્ષણ સહાયક કોઈ પણ અપડેટ આવે જાણ કરવામાં આવશે તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણ મિત્રો, દસ મને બગા વિડીયોની શરૂઆત કરું છું. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તો મિત્રો, તમને ખ્યાલ છે મિત્રો, અઢાર અઢાર જૂને જે કાયમી ભરતી બાબતે આંદોલન કરવામાં આવ્યું હતું મિત્રો ગાંધીનગર ખાતે. તમને ખ્યાલ છે મિત્રો, ગઈકાલ જે આંદોલન કરવામાં આવ્યું હતું તેની અસર મિત્રો શિક્ષણ મંત્રી અને શિક્ષણ મંત્રી લઈ મોટા સમાચાર, મુખ્યમંત્રીએ બોલાવી બેઠક. તો તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકોની જે શિક્ષકોને ક્યારે કેટલી મળતી લઈને તેની માહિતી સારી અધિકારીઓ હાજર. સાથે સાથે મિત્રો મુખ્યમંત્રી મુખ્ય મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર હસમુખ અઢિયાની બેઠકમાં હાજર હાજર રહેવામાં રહેવામાં આવશે. મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવાર આંદોલન લઈને સરકાર એક્શનમાં આવી છે. સરકારે જે બેઠક જે મુખ્યમંત્રી શિક્ષકોની ખાલી ભરતી લઈને બોલાવી બેઠક. એટલે મિત્રો, હવે ટૂંક સમયમાં જ જે કે આર્મી શિક્ષણ ભરતી લઈને ટૂંક સમયમાં જે સારા સમાચાર આવી રહ્યા તેવી માહિતી આપણને મિત્રો આપને આવે છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો આનો લઈને સરકાર એક્શનમાં આવી ગઈ છે. હવે ટૂંક સમયમાં મિત્રો જ જે અગિયાર જે વિદ્યાસાગર ભરતી હોય કે કાયમી ભરતી હોય, જૂન જૂનમાં જે ભરતી આવવાની હતી મિત્રો, એ મિત્રો બેઠક બોલાવે છે. જે ટૂંક સમયમાં નિર્ણય આવે તેવી આપણને લાગી રહી છે. ટૂંક સમયમાં જ જે કાયમી ભરતી હોય, વિદ્યાસહાયક ભરતી હોય, એ વિદ્યાસહાયક ભરતી સત્યાવીસો પચાસ હોય કે કાયમી ભરતી જૂન મહિનામાં જે એટલે ટૂંક સમયમાં મિત્રો જો નિર્ણય આવી શકે તેવી આપણને અહીં બેઠકમાં ચર્ચા બોલવામાં આવી છે. તો બેઠકમાં જે શું ચર્ચા આવશે, શું નિર્ણય લેવામાં આવશે તો તમે જાણ કરવામાં આવશે. મિત્રો, ત્યાં ઘડી આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો કોઈ અપડેટ આવશે તો જાણ કરવામાં આવશે. મિત્રો, thank you very much watching video. જય હિન્દ, જય ભારત.